Surat શહેરમાં અત્યાર સુધીમાં નકલી ઘી, નકલી પાન મસાલા, નકલી ડોક્ટર, નકલી પોલીસ અધિકારી ઝડપાયા હોવાના કિસ્સા સામે આવ્યા છે. ત્યારે હવે નકલી સુરત મહાનગરપાલિકાના કર્મચારી ઝડપાયા હોવાનો કિસ્સો સામે આવ્યો છે. સુરતના સરથાણા વિસ્તારમાં સુરત મહાનગરપાલિકાનું યુનિફોર્મ હોય તેવા જ કપડાં પહેરીને લોકો પાસેથી ફૂડ સેફ્ટી લાયસન્સના બદલામાં પૈસા પડાવનારા ત્રણ નકલી કર્મચારીની સુરતની સરથાણા પોલીસ દ્વારા ધરપકડ કરવામાં આવી છે. આ ગેંગમાં બે મહિલાનો પણ સમાવેશ થાય છે. સરથાણા પોલીસે બાતમીના આધારે રોહનગીરી ગોસ્વામી, કોમલ પરમાર અને શોભના જલંધારાની ધરપકડ કરવામાં આવી છે. મહત્વની વાત એ છે કે મુખ્ય આરોપી રોહનગીરી ગોસ્વામી પોતે એડવોકેટ છે અને સુરતમાં પુણા ગામ વિસ્તારમાં ઈશ્વર પાર્ક સોસાયટીમાં પરિવાર સાથે રહે છે. એડવોકેટ રોહન અને તેની સાથે રહેલી બે મહિલા સુરત મહાનગરપાલિકાના નકલી ફૂડ સેફ્ટી અધિકારી બનીને દુકાનદારોને Food Safety and Standard Authority of ઇન્ડિયાના લાયસન્સ કાઢવાનું જણાવતા હતા અને દુકાનદારો પાસેથી એક લાયસન્સ માટે બે હજાર સાતસો એંસી રૂપિયા લેવામાં આવતા હતા અને પૈસાના બદલામાં દુકાનદારને નકલી એફએસએસએઆઈનું લાયસન્સ આપવામાં આવતું હતું. મહત્વની વાત છે કે આ ત્રણેય નકલી અધિકારી બનીને દુકાનદાર પાસેથી સો ઓનલાઈન અને બે હજાર છસો એંસી રૂપિયા અલગ અલગ ચાર્જ પેટે વસૂલતા હતા. હાલ તો સુરતની સરથાણા પોલીસ દ્વારા આ ટોળકીની ધરપકડ કરી તેમને અત્યાર સુધીમાં કયા કયા વિસ્તારમાં કેટલા દુકાનદારો સાથે આ પ્રકારે છેતરપિંડી કરી છે તે બાબતે વધુ તપાસ માટે આરોપીની પૂછપરછ હાથ ધરી છે.
સરથાણા પોલીસ સ્ટેશન વિસ્તારમાં રોહન નામના એક વ્યક્તિએ બે છોકરીઓને કામ પર રાખી અને તેઓને એવું શીખવાડેલ કે પોતે એસએમસીના અધિકારી તરીકે બહાર ઓળખ આપી અને દરેક દુકાને પોતે ફૂડના લાઇસન્સ લેવા ફરજિયાત છે, અમે એસએમસીમાંથી આવીએ છીએ અને આવું નહીં કરતાં તમને મોટો દંડ આવશે, આવું કહી એમની પાસેથી લાઇસન્સ માટે થઈને ડોક્યુમેન્ટ અને એ લઈ અને લાઇસન્સ બનાવવા માટેની પ્રોસેસ કરી છે. એટલે ખોટી રીતે પોતે એસએમસીના અધિકારી તરીકેની બહાર ઓળખ ઊભી કરી અને આ રીતે એ લોકો પાસેથી પૈસા લીધેલ છે.
કેટલા પૈસા લીધા?
એ લોકો સત્યાવીસો સત્યાવીસો નવ્વાણું રૂપિયા લે છે, એમાં સો રૂપિયાની પ્રોસેસ ફી, પ્રોસેસ તો કરે છે, માત્ર ગ્રાહકો લાવવા માટે થઈ અને આ રીતે કૌભાંડ આચરેલું છે.
આ રોહન શું કરતો હતો?
રોહન વ્યવસાય વકીલ છે, ઘણા સમયથી વકીલાત કરેલ નથી અને પણ એને અમુક ઘણા સમય પહેલાં વકીલાત છોડી દીધેલ છે.
આ આગળ કોઈ ગુનાહિત ઇતિહાસ?
હાલ ના કોઈ ગુનાહિત ઇતિહાસ નથી ધરાવતો.